રીલ બનાવવાના ચક્કરમાં યુવાનો ભૂલી રહ્યા છે ભાન, કે જ્યાં મહીસાગરના યુવાનોએ રીલ બનાવવા હવામાં ફાયરિંગ કર્યું. રોનક ગઢવી નામના યુવકે હવામાં ફાયરિંગ કરતો વિડીયો અપલોડ કર્યો. કારમાં બેસી હવામાં ફાયરિંગ કરતો વિડીયો બનાવી વાયરલ કર્યો, જ્યાં મહીસાગર પોલીસને ચેલેન્જ કરતો વિડીયો સામે આવ્યો છે. તો આજકાલ યુવાનો રીલ્સ બનાવવા માટે કંઈ પણ કરતા હોય છે, ફેમસ થવા માટે અવનવા પેતરા કરતા હોય છે. ત્યારે વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં રીલ્સ બનાવવાના ચક્કરમાં યુવાનો ભાન ભૂલી રહ્યા છે, કે જ્યાં મહીસાગરના યુવાને રીલ્સ બનાવવા હવામાં ફાયરિંગ કર્યું છે. રોનક ગઢવી નામના આ યુવાને ફેમસ થવા માટે હવામાં ફાયરિંગ કરતો વિડીયો અપલોડ કર્યો છે, જ્યાં કારમાં બેસીને હવામાં ફાયરિંગ કરતો વિડીયો બનાવી વાયરલ કર્યો છે, જ્યાં મહીસાગર પોલીસને ચેલેન્જ કરતો આ વિડીયો સામે આવ્યો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં જે કાળા કલરને જે પટ્ટીવાળી જે બ્લેક ફિલ્મવાળી જે કાર છે એ લઈને આ યુવાન હવામાં ફાયરિંગ કરી રહ્યો છે અને વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં અપલોડ કરી રહ્યો છે, જ્યાં મહીસાગર પોલીસને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યો છે. ખુલ્લી ચેલેન્જ આપી રહ્યો છે મહીસાગર પોલીસને કે તમારે થાય કરી લો, હું તો ફાયરિંગ કરીશ. અને આવી ઘટના જે બની છે મહીસાગર, કે જ્યાં યુવાને પોલીસે ચેલેન્જ આપતો વિડીયો બનાવ્યો છે, જ્યાં રીલ્સ બનાવવા અવનવા પેતરા કરતા હોય છે, ત્યારે વધુ એક યુવાને આ પ્રકારનો વિડીયો બનાવ્યો છે. રોનક ગઢવી નામનો આ યુવાન હવામાં ફાયરિંગ કરતો વિડીયો અપલોડ કર્યો છે અને મહીસાગર પોલીસને ચેલેન્જ આપતો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ત્યારે આ અંગે હવે પોલીસ કોઈ કાર્યવાહી કરે છે કે નહીં તે જોવું રહ્યું.